હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા વિડીયોમાં. તો સવારના લગભગ 10:30 થયા છે અને આજ છે ને ઉપરવાળું ઘરનું કામ ચાલુ થાય છે. તો તમને તો ખબર જ છે, અમારા જીજાજી આવે છે બનાવવા, તો એ લોકો આવી ગયા છે. ચા પણ મેં પીવડાવી દીધી છે. તો મેં કીધું એકવાર બ્લોગ સ્ટાર્ટ કરી દઉં, તો પછી બીજું બધા કામ મારું થયા કરશે. તો ચાલો, કંઈ નહીં, તમે બધા કન્ટિન્યુ રહેજો અને પહેલાં નીચેનું કામ પતાવું ને પછી ફ્રી થઈશ ને તો તમને ઉપર બતાવવા લઈ જઈશ. તો ચાલો, બન્યા રહેજો વિડીયો. એલા દિલા કાકા જાય જા, દિલા કાકા જો.
હા,
ઓ દિલા કાકા, તો નોકરી બાંધતા હું રોજી 5 રૂપિયા નોકરી.
વેપાર.
દાદા બી ખાય, નાસ્તા બી ખાય. થોડા કેમ કાઢતો વાલી?
દાદાની જ કડી આપી.
ખાયા.
વાત કેમ બોલતા દાદા છોડ ખટાલા હોય આ ઠીકી લાગે.
ના, તો ડાયરેક્ટ ઘરે જ લઈ આવશો, ગાડી ના લેવા જવાનું હોય તો. અને ગાડી લઈને આવવાના હોય તો હસીન ફોન કરજો, આવશે પુલે.
તો મકે એમ જાય તા.
આ ગાડી ઓલી આવતા જતા ઓ નહીં નહીં, અહીં બજારથી.
તા હસી કઈ એમ જાય ફાંસી તા.
યો મૂકી ને યો ને તાઈ.
હસે.
લે લે મમ ખાવા.
જા ખાઈ.
અહીંયા બેસી જા. દાદાએ કઈ મારી હતી? કઈ મારી હતી દાદા?
દાદા ના મારે પકડતી ના એવું કીધું હશે એટલે.
હાથમાં ચડી હતી એટલે દાદા ખીજવાયા હતા.
આયા રાંગા છે ખોરામાં.
પછી કે રડતી હતી આ?
દાદા લુચ્ચા છે.
બાપાને બી કોઈ આપીશ, દુબીન બી કોઈ.
બાપા ખીજવાય છે કે દાદા લુચ્છા છે ને? હા હા, દાદા લુચ્છા છે, ખીજવાય છે આસ્તા.
લે.
રોજ બિસ્કિટ ને તાવ ના.
લે પછી ભૂંગળું બનાવીએ.
શોધાય એની કાઢે કાંઈ ભોંગરાઈ તરે મન તોડે મન તોડે ખાય.
હા, તો ભૂંગો કે.
તો છે ને બપોર થઈ ગઈ છે એન્ડ જમવાનું આપી આવી છું. હવે હું જાઉં ઉપર. તો સીડી એવી છે ને કે પકડીને ચડવું પડે. તમને બતાવું કેટલું કામ થયું તે. જો આજે કંઈ આટલું કામ થયું. જો કેટલું બ્યુટીફુલ વ્યૂ દેખાય છે અહીંથી. તો છે ને આ બાજુ થઈ ગયું છે, હવે આ સાઈડ કરશે. ના, આ બાજુ કર્યું છે, જો મેં ધ્યાન નહીં આપ્યું એટલે બપોર પછી આટલું કામ થશે, કદાચ થઈ જશે આજે ઉપરવાળું. અને પછી આગળ તો ખબર નહીં. જાડું એ કંઈ ડિઝાઇન પસંદ કરી છે અહીંયા, એ તો બનશે ત્યારે જ બતાવીશ મેં તમને. ટાંકી હું ખાલી છે બેલર, તો પાણી ભરવું પડશે પહેલાં તો. તો ચાલો હવે નીચે જાઉં. તો આસ્તા મારી સૂઈ ગઈ છે, બપોર થઈ ગઈ છે એટલે જમીને સૂઈ ગઈ. જાડુએ કીધું છે કે તું ઉપર જા અને બતાવ, કેમ કે પછી તોડફોડ કરવી પડે છે. હા, એમના કીધેલું ના બને તો એટલે જાડુએ કીધું છે કે આવી આવી રીતે બનાવવા કે છે. તો ચાલો હું જઉં પાછી ઉપર, મને થાક લાગી જાય છે ઉપર જઈને.
તો ગાઈસ, આ છોકરી છે ને 4 દિવસ મામાને ત્યાં રહીને આવી છે. તો તો એક મહિનો રહેવાની હતી ને? હે, આવતી રે ના બેટા, હમણાં જ ઊંઘી છે.
માસ્તર જગન.
તો ફ્રેન્ડ્સ, ચાનો ટાઈમ થઈ ગયો છે, તો મેં ગેસ પર ચા ચડાવી દીધી છે બધા માટે, ઉપર કામ કરે છે એમના માટે અને અમારા માટે. તો એકવાર કડક બની જાય ને પછી હું બધાને આપી આવું. તો મને છે ને એકદમ સ્ટ્રોંગ હોય ને તે ભાવે.
મમ્મી, 5 વાગે જશું ધાબે.
ક્યાં જવાનું? 5 વાગે? સારું.
વિડીયો બનાવજે.
પછી દાદી પણ આવવાની છે.
દાદીથી ના આવે.
મોબાઈલ ધીરે ધીરે આવે ને.
પણ ઉપર ના ચડાય દાદીથી આપણે.
ચડાવી શકે પકડીને.
મમ્મા, આમાં શું છે?
બદમાશ, અવાજ ના કરી દીકરા.
આમાં શું છે? મને ખાવા
એમાં મગ છે ના સિંગદાણા છે. સિંગદાણા છે, દાળમાં નાખવા.
ખાવા છે.
ના, શરદી થઈ જાય, ઓલરેડી શરદી છે.
મમ્મા, તો અહીંથી હું આવ્યા તમે?
હે,
ફરવા ગયા તો ત્યાંથી?
કેવડિયાથી?
હમ.
ત્યાં કશું નહીં, અમે ખાલી લાઇટિંગનું હતું તે જોઈને આવ્યા હતા. નર્મદા ઘાટ ગયા હતા આજે જોવા. તો કેવડિયા એ નથી આવી ને એટલે પૂછે કે ત્યાંથી શું લાવ્યા હતા. તો એને કાલાવાલા કર્યા હતા. મેં પિંકી બેને કે તું ના જઈશ ના જઈશ, તો એ માની જ નહીં. અને હવે એની ઈચ્છા થાય કે હું પણ જાઉં. કહીને એને છે ને કદાચ પોઈચા લઈ જશું ફરવા માટે, સ્વામિનારાયણ મંદિર. તો ગાઈસ, ચા મેં પીવડાવી આવી છું અને ઝાડુની નીચે લઈ આવી હતી મેં પીવા. તો હવે શાક છોલું તુવેરનું રાત્રે બનાવવા માટે. આસ્તા તો મારી બરોબરની ઊંઘે છે, એટલે પછી વહેલી ના ઊંઘે. પછી મને છે ને 10-11 વાગે ઊંઘ આવે ને તો એને ઊંઘ જ નહીં આવતી, રમત જ કર્યા કરે. તો અત્યારે છે ને બધા ઉપર છે, ઝાડુ, મમ્મી, મીતુ. અને મીતુ થોડા દિવસ રહી આવી ને એટલે મેં બહુ હેરાન કર્યું એને, કેમ કે છે ને બહુ જીદ કરતી હતી મામાને તઈ જવું, મામાને તઈ જવું. અને 3-4 દિવસ રહીને આવી એટલે પછી અહીં કેવું આખા ગામમાં રમતા ફરે છોકરા. અને અમારા ગામમાં એવું છે ને કે એક ઘરેથી બીજા ઘરે પણ ના જાય કોઈ, એટલે એને ના ગમે. મેં હોઉં ને તો પછી રહી જાય, પણ આ વખતે મેં નથી ને એટલે પછી આવતી રહી પાછી. કાલની ફોન પર ફોન કરે છે કે પપ્પાને લેવા મોકલ, પપ્પાને લેવા મોકલ. હસે છે ઉપર.
મને એવું કે થોડી વાર વાડામાં બેસીને શાક ફોલું, પણ મચ્છર ઉડે છે.
આજે આમાં કેવી ધાવેથી દેખતી હતી. મને જબરી ઊંચી હતી છે ને.
તો ખાવાની લી
લીધી લગ
તારી દિયાની છે લી.
લા લા લા.
કાલે આપજે તઈ સુધી ફેરું.
કયા?
તો ગાઈસ, રાતના 9:30 થઈ ગયા છે એન્ડ જમવાનું પણ થઈ ગયું છે અમારું. તો આજે છે ને થોડો થાક લાગ્યો છે. તો તમારી આસ્થા રાણી છે ને રમ્યા કરે છે, ઊંઘતી નહીં ટાઈમ પર. હા ને આસ્થા હા કહેશે. અને મિતિક્ષા મારી ઊંઘી ગઈ છે. ઝાડુ બેસવા ગયા છે, થોડી વાર રહીને આવી જશે. તો બધા છોકરા ભેગા થઈને બેસે એટલે કોઈ દિવસ 10 વાગી જાય, તો આજે 10 વાગે જ આવશે એવું લાગે છે. તો ચાલો, આજનો વિડીયો અહીં સુધી જ રાખીએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ.